Porque Deus amou o mundo.
Hello, અમે અહીં બ્રાઝિલમાંથી છીએ.
અમે એવા ખ્રિસ્તીઓ સુઅરનું માંસ ખાતા નથી, દારૂ પીતા નથી. સર્જનહારના કાયદાઓ અનુસાર જીવન જીવવાનો પ્રયાસ કરીએ છીએ. દેવ એક જ છે, તેને સન્માન અને મહિમા મળે. જાણો છો શું? મારા અંદર બાહ્ય સારા કાર્યો હોવા છતાં અંદર ઘણી વખત હું સ્વાર્થ, સ્વપ્રેમ અને બીજાથી શ્રેષ્ઠ બનવાની ઈચ્છા, દેખાવ રાખું છું. હું સમજું છું કે મને એક રક્ષકની જરૂર છે. તે એક વાસર છે, બહારથી સુંદર, અંદરથી સાફ કરવું મુશ્કેલ. મને એક રક્ષકની જરૂર છે, એક દેવ, જેના સાથે હું સંબંધ, પ્રેમ રાખી શકું. શું તમે પણ ઘણીવાર આ રીતે અનુભવતા હો? ડરશો નહીં, કારણ કે દેવે દુનિયાને એટલો મહાન પ્રેમ કર્યો કે તેણે પોતાનો એકમાત્ર અને અનંત પુત્ર આપ્યો.
જૈવિક અર્થમાં નહીં, કારણ દેવની પત્ની નથી.
જેણે પોતાનો એકમાત્ર પુત્ર આપ્યો જેથી જે કોઈ તેના પર વિશ્વાસ કરે તે નાશ પામે નહીં, પરંતુ શાશ્વત જીવન મેળવે. તમે જે ટાઈમપાસ વિધિઓ અને પ્રાર્થનાઓ અને પુનરાવૃત્તિઓથી થાકી ગયા છો, આ રાહત, આ રક્ષકને સ્વીકારો. કોઈક
Porque Deus amou o mundo de tal maneira que deu seu Filho unigênito, para que todo aquele que nele crê não pereça, mas tenha a vida eterna, mas tenha a vida eterna.
મહિમા આપો, કારણ કે તેના ન્યાયનો સમય આવી ગયો છે.
એક જ દેવ છે, દેવ સર્જનહાર છે, અને શબ્દ, શરૂઆતમાં શબ્દ હતો, અને શબ્દ દેવ સાથે હતો, અને શબ્દ દેવ હતો, અથવા કોઈ અન્ય.
શરૂઆતમાં દેવ સાથે હતો. બધી વસ્તુઓ તેની દ્વારા બનાવવામાં આવી હતી, તેના વિના જે કંઈ બનાવવામાં આવ્યું તે બન્યું નથી. આ દેવનો ભય રાખો, કારણ કે ન્યાયનો સમય આવી ગયો છે.
મૃતકો પછી જીવંત લોકો સુધી પહોંચે છે. દેવના શબ્દો કહે છે, જીવતા જાણે છે કે તેઓ મરી જશે, મરેલા જાણતા નથી. મૃત્યુમાં કોઈ જ્ઞાન નથી. ઉપદેશક નવ. પુનર્જન્મ બાઇબલની શિક્ષા નથી. જુઓ, મુક્તિ સારા કાર્યો નહીં પરંતુ યેશુ દ્વારા આવે છે. માનવ સ્વભાવ પતિત છે. અમે મહિમાવાન દેવ નથી. મૃત્યુ પછી બીજી તક કદાચ નહીં મળે. આત્મા કોઈ અમર નથી. અમે પૃથ્વી પર આ જીવન કેવી રીતે જીવીએ છીએ તે આપણા શાશ્વત નસીબને નક્કી કરશે, અથવા સ્વર્ગ અથવા શાશ્વત વિનાશ. તમારો ન્યાય આવી ગયો છે. તમારી આત્મા કેવી છે? તમારું હૃદય કેમ છે? અમે હંમેશા શુદ્ધિકરણ માટે પાણીની જરૂર છે, એક પ્રતિનિધિ જે અમારું પ્રતિનિધિત્વ કરી શકે. ખુશી છે આ બદલી છે. તમે યાદ છે જ્યારે અબ્રાહમને પુત્રનો બલિદાન આપવા માટે બોલાવવામાં આવ્યો હતો, ત્યારે એક મેષ આવ્યો હતો જે પુત્રના સ્થાને ગયો હતો. અને તે બદલી આવ્યો, અબ્રાહમનો પુત્ર મરવો પડ્યો નહીં. સુંદર.
તમારી આત્મા કેવી છે? જીવના જોખમમાં છીએ. કાલે જીવતા હોઈશું, મરેલા, નથી જાણતા.
શેતાન દુશ્મન યુદ્ધનો સર્જક છે. તેને યુદ્ધો, સંઘર્ષો ગમે છે. દેવ પ્રેમ. કોઈ અવ્યક્ત વસ્તુ કેવી રીતે વ્યક્તિગત કંઈક બનાવી શકે? કોઈ અબુદ્ધિ વસ્તુ કેવી રીતે બુદ્ધિશાળી કંઈક પેદા કરી શકે? દેવ બુદ્ધિશાળી, પ્રેમથી ભરેલો, સત્તાવાન છે. તેમણે અમને તેમનું શબ્દ બાઇબલ, જૂનો અને નવો કરાર દીધા છે. દેવ પિતા, પુત્ર, પવિત્ર આત્મા, એક જ દેવ.
મારિયા નહીં, મારિયા જમીન પર આરામ કરી રહી છે. તેની પૂજા ન કરવી જોઈએ, તે સ્વર્ગમાં નથી. તે એક સારી સ્ત્રી હતી, પરંતુ તે મરી ગઈ છે, સૂઈ રહી છે.
વાજબી છે, મુશ્કેલ નથી કરતો, વિશિષ્ટ છે. આ નિયમોનું ઉલ્લંઘન પાપ છે.
તેમની મદદથી આપણે પાપ બંધ કરી શકીએ છીએ અને સર્જકને ખુશ કરીને જીવી શકીએ. અઠવાડિયાના એક દિવસ રાહ જોવી જોઈએ, કારણ કે જ્યારે દેવએ જગતનું સર્જન કર્યું ત્યારે તેમણે છ દિવસમાં જગતનું સર્જન કર્યું અને સાતમા દિવસે આરામ કર્યો. તેથી આજ સુધી દિવસોના નામો આને પ્રતિબિંબિત કરે છે. બુધવાર, ગુરુવાર, શુક્રવાર, સાતમો દિવસ, શનિવાર, આ દિવસે દેવ આરામ કર્યો.
દેવ નથી થાકતો. કહેવી રીત. ઉદાહરણ. પિતા સેવા પહેલા ઉદાહરણ આપે છે.
આ કારણસર અમે અઠવાડિયામાં એક દિવસ આરામ કરીએ છીએ, કારણ કે દેવે આ આદેશ આપ્યો છે. તેણે અમને ઉદાહરણ આપ્યું, તે માનવ કુટુંબ માટે છે. પરંતુ ફરીથી, એક દિવસને બાહ્ય રીતે જાળવવું પૂરતું નથી. જો મારા હૃદયમાં ખરાબ હોય અને હું શાંતિમાં ન હોઉં, તો શુદ્ધ કરવા માટે.
અને તે એ સ્વચ્છ અને શુદ્ધ સ્ત્રોત છે જે મારા દ્વારા કરેલા પાપોને ધોઈ નાખે છે.
આ માટે, જ્યારે તમે વિશ્વાસ કરો કે વિશ્વાસ કરનાર દરેક, જ્યારે તમે વિશ્વાસ કરો, પ્રતીક તરીકે, તેના નિશાન તરીકે, બાપ્ટાઇઝ થવું, પાણીમાં ડૂબવું. તમારું આખું શરીર પાણીમાં જશે અને પછી ઊંચકવામાં આવશે.
ઘણા ખ્રિસ્તીઓ થોડીક પાણી માથા પર મૂકે છે. બાઇબલ અમને કહે છે કે અમારે પાણીની નીચે ડૂબવું જોઈએ.
અને પછી તમે તમારા ડર, ભયમાંથી મુક્ત થશો, શું હું બચ્યો છું કે નહીં? તમે મુક્તિની ખાતરી મેળવી લેશો અને જીવનને એક નવો રંગ મળશે. યેશુએ કહ્યું, હું માર્ગ, સત્ય અને જીવન છું. મારા સિવાય કોઈ પિતાને મળવા નથી આવતું. તે મુક્તિ તરફ દોરી જતો માર્ગ છે. યેશુ એક પ્રવક્તા કરતાં વધુ છે, તે દેવનો પુત્ર છે, તે કન્યાથી જન્મ્યો હતો. આ રહસ્ય છે દેવના શબ્દો અને અમે માનીએ કે તે કન્યાથી જન્મ્યો હતો અને તેણે પરિપૂર્ણ જીવન જીવ્યું. એક ભેંસ બલિદાન કરવામાં આવી, મર્યો, સ્વર્ગમાં ઉઠાવવામાં આવ્યો, ત્યાં સ્વર્ગમાં છે. આકાશના વાદળોમાં શક્તિ અને મહાન મહિમા સાથે પાછો આવશે અને દરેક આંખ તેને જોશે.
જ્યારે દિલથી પ્રાર્થના કરો છો ત્યારે દેવ તમારી પ્રાર્થનાઓ સાંભળે છે. દેવને, સર્વોચ્ચ સર્જનહારને વિનંતી કરો. શું ખરેખર તારા એક પુત્ર છે? આખરે શું તેઓ જે કહી રહ્યા છે તે બાઇબલ, આ કથિત બાઇબલ છે? પ્રભુ, બતાવો. સ્વપ્ન આપો કે યેશુ કોણ છે. જાણવું. સ્વપ્ન નકારી ન નાખો. યેશુ દેવનો પુત્ર છે, રક્ષક છે. હું તમને મારી સાથે પ્રાર્થના કરવા કહું છું. ચાલો ઘૂંટડીએ અને તમે મારી પ્રાર્થના વાક્યો પુનરાવર્તન કરી શકો છો. હું ધીમે ધીમે પ્રાર્થના કરીશ, તમે ઈચ્છો તો મારી વાતો પુનરાવર્તન કરી શકો છો. હે પ્રભુ, દેવ સર્જનહાર, અમે તમામ ભૂલો અને પાપો માટે માફી માંગીએ છીએ. ઓળખ આપ, તને વધુ સારી રીતે જાણવા માંગીએ છીએ. પુત્ર છે. અમે સત્ય જાણવા છે. અમને તારી ઝાંખી કરાવ, અમને આલિંગન કર. અમને સત્ય બતાવો યેશુના નામે. આમેન.
Amém.
વિડિયોમાં આપણે આ સત્યની પ્રગતિ કેવી રીતે આગળ વધે છે તે જોઈશું. દેવ તમને આશીર્વાદ આપે. દેવનો ભય રાખો અને તેને મહિમા આપો.
E dai-lhe glória.